હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો હાલમાં જે ગુજરાત પોલીસની ભરતીને લઈને સૌથી મોટી અપડેટ છે મિત્રો, કે જે નવી ભરતી જાહેર થઈ છે મિત્રો, એ અંગે આપણે ચર્ચા કરવાના છે મિત્રો, કે કેટલી જગ્યાઓ પર થશે ભરતી, કોણ કોણ ભરી શકશે ફોર્મ અને ક્યાં ક્યારે ભરાશે ભરતીના ફોર્મ અને કઈ તારીખે શરૂ થશે, તો હું તમને આગળ વિડીયોમાં બતાવવાનું છું મિત્રો. તો વીડિયો ચાલુ કર્યા પહેલાં જો ન હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા નવા વિદ્યાર્થી મિત્રો જે તૈયારી કરે છે તેને તમે આ વીડિયો શેર કરી દો. તો વાત કરીએ આપણે કેટલી પોસ્ટ ઉપર ભરતી થવાની છે અને કોણ કોણ ભરી શકશે મિત્રો, કેટલી જગ્યાઓ છે, તો ચાલો આપણે જોઈએ. તો હાલમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે મિત્રો ચાર હજાર સાતસો તોતેર યુવાનોને નિમણૂક પત્રોને અનાયત કરી છે મિત્રો. તો નિમણૂક પત્ર <coughs> દેવાઈ ગયા છે મિત્રો, અનાયત થઈ ગઈ છે મિત્રો એટલા વિદ્યાર્થીઓને, તમે જોઈ શકો છો અહીંયા. ત્યારબાદ police તંત્રમાં બાર હજારની ભરતી અંતિમ તબક્કે અને વધુ ચૌદ હજાર પાંચસો સાત નવી ભરતી જાહેર મિત્રો. તો ચૌદ હજાર પાંચસો ને સાત વિદ્યાર્થીઓની એટલે કે નવાની ભરતી થવાની છે મિત્રો, જેમાં ચૌદ હજાર પાંચસો ને સાતમાં ટોટલ પીએસઆઈ અને કોન્સ્ટેબલના બધા વિદ્યાર્થીઓ આવી ગયા છે. અને મહિનાને અંતે પીએસઆઈ લોકરક્ષક મળીને તો ટોટલ તેર હજાર પાંચસો ને એકાણું, ટેકનિકલ કેડરની નવસો ને સોળ જગ્યાઓ ભરાશે મિત્રો. ટોટલ જે અંતે આ આ એક્ઝામ જે લેવાની હતી એનો અંતિમ થોડાક દીમાં રિઝલ્ટ આવી જશે મિત્રો, અને તેમાં કેટલી જગ્યા ભરાણી અહીંયા તમે જોઈ શકો છો. તો વાત કરીએ આપણે જેમાં નવી ભરતી અંગે, તો નવી ભરતી થવાની છે ચૌદ હજાર પાંચસો ને સાત, અને જે અત્યારે ગયા ચાલુ હતી બાર હજારની ભરતી ચાલુ હતી, તેમાં અહીંયા તમે અહીંયા જોઈ શકો છો તેર હજાર પાંચસો ને એકાણું ટેકનિકલ કેડર, તેમાં નવસો ને સોળ જગ્યા ભરાશે અત્યારે હાલમાં લોકરક્ષકમાં, તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ કે ગાંધી ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આજે રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં પસંદ કરાયેલ પામેલ ચાર હજાર ચારસો ને તોતેરને ઉમેદવારોને નિમણૂક પત્ર દેવાઈ ગયા છે. અને નિમણૂક પત્ર દેવાઈ ગયા બાદ મિત્રો નવી ભરતીની જાહેરાત કરી છે, જેમાં ચૌદ હજાર પાંચસો સાત નવી પોસ્ટ જાહેર થઈ છે મિત્રો. તો મિત્રો બે હજાર છવ્વીસમાં ટોટલ એટલી ભરતી આવવાની છે સોએ સો ટકા, તમે જોઈ શકો છો, તમે જોયું થશે મિત્રો. ત્યારબાદ જેમાં પીએસઆઈ લોક જેમાં પીએસઆઈ લોકરક્ષક જેવી મુખ્ય કેડર તેર હજાર પાંચસો ને એકાણું જગ્યાઓ અને ટેકનિકલ કેડરમાં નવસો ને સોળ જગ્યાઓનો સમાવેશ થયો છે. હાલમાં નવસો ને સોળ જગ્યા નવી અત્યારે જાહેર થઈ છે. ટોટલ એમ થઈને ચૌદ હજાર પાંચસો ને સાત જગ્યા અત્યારે હાલમાં જાહેર કરવામાં આવી છે મિત્રો. તો મિત્રો તમને આ તમારા માટે સૌથી મોટી અપડેટ હતી મિત્રો. તો તમને કેમ લાગ્યું મિત્રો? તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.